નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ભરૂચની દુષ્કર્મ પીડિત 11 વર્ષીય બાળકીનું સારવાર દરમિયાન સયાજી હોસ્પિટલમાં મોત નીપજ્યું. ભરૂચના નેત્રંગમાં આ ઘટના બની હતી. 20 વર્ષીય યુવક દ્વારા બાળકી પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. મૃતક બાળકીના માતા પિતા સારવાર અર્થે સયાજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. સારવાર દરમિયાન બાળકીનું મોત થતાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવી હતી. ગત 22 તારીખે રાજપીપળા હોસ્પિટલથી સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી, જ્યારે પરિવારજનોએ દુષ્કર્મ થયા હોવાના આક્ષેપ કર્યા હતા.
જી કાકા, શું બનાવ બન્યો છે તમારે?
આ બનાવ 12 તારીખના દિવસે બનેલો હતો. એ બનાવના અંગે મને કોઈ માહિતી નહીં હતી, પણ એ છોકરી જ્યારે આ સુંદરકાયાની જગા બધી ભૂલી ગયેલી હતી, છોકરીનું બધું આવું હતું, તેની કાકી નવડાવવા, તને તબિયત ખરાબ છે ને તને નવડાવી દે એમ કરીને છોકરી કાકી નવડાવવા માટે નાવણિયામાં લઈ ગઈ, તો આ બધું જાંઘો છે, પછી સુંદરકાયાની જગા છે, બધી ફૂલેલી જોયું અને પેશાબ છોકરી કરી ના શકતી હતી. એટલે છોકરીએ એમ જવાબ આપ્યો કે કાકી કોઈને કોઈ તું કહેતી નહીં અને મને મારી હાથે આ છોકરાએ મારા હાથે જવાબ જબરજસ્તી કરેલી છે એમ કીધું. એટલે ત્રીજા દિવસે મને છોકરીના કાકી એમ કીધું કે બાબા આવી રીતના થયેલું છે. એટલે તરત અમે 16 તારીખના દિવસે આ દીકરી મરી જશે એમ કરીને મેં 108 તરત જ મંગાવી અને છોકરીને દાખલ કરી દીધી મેં નેત્રંગ દવાખાનામાં. ત્યારે અમને નેત્રંગ દવાખાનામાં કોઈ ટ્રીટમેન્ટ નહીં મળ્યો, એમ કહેશે કે અહીંયા કોઈ ડૉક્ટર નથી એમ કરીને, તો ટ્રીટમેન્ટ નહીં મળ્યું. પછી એમ કહેતા હતા મને કે તમે તોડફોડ ને એનું કરી નાખો એમ કરીને મને જમાદાર કહેવા આવ્યા હતા. તો મેં જમાદારને કીધું કે હું એકલો માણસ છે, મારા કોઈ સગાવાલા આવશે, છોકરીના મામા આવશે, એમને બધાને પૂછી અને એમનું તોડફાડ કરી નાખશે. તો જમાદાર કે, મેં જમાદારને પૂછ્યું કે કેટલા રૂપિયા મને આપશે? જમાદાર કે તારે 1 લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયા, 3 લાખ રૂપિયા જેટલા લેવાય એટલા તું જિંદગી બન, છોકરીના જિંદગી બની જશે, એટલા પૈસા તું લઈ લે. તો મારે અંદાજ એવું લાગે છે કે સર આ જમાદાર પણ આ પાર્ટી સાથે ફસાયેલો છે અને એને પણ રૂશ્વત લીધી છે એવું મારા મનમાં લાગે છે સર.
તમારી શું માંગણી છે?
મારી આ જે આ ઘટના કરે છે એ છોકરાને કડક ને કડક એની સજા થવી જોઈએ, નહીં તો મૃત્યુદંડની સજા આપવી જોઈએ, એ મારી માંગણી છે સર.
મેં ભરૂચ કામ પર રેમ, પણ છોકરીના ફોન આવ્યો હતો, માથું દુખતું હતું તો મેડમના ફોન આવ્યો હતો કે તમારી છોકરીના માથું દુખે ને કોઈને બી લેવા મોકલજો એવું કીધું.
નીચે રાખજો, ઉપર ના રાખે.
તો મેડમને એવું કીધું કે મેં આવીશ પણ 5 વાગશે એવું કીધું.
નીચે રાખો.
પછી પેલો છોકરો એના બેનને મૂકવા ગયેલો હતો, તો જીનલને જોઈને પછી એવું કીધું કે જીનલ તું ઘરે જવાની છે એવું કીધું.
નીચે.
તો હા, આજે મારી તબિયત સારી નહીં, મેં બી ઘરે જ જવાની છે એવું કીધું. પછી પેલા છોકરાએ મારા દિયર પર ફોન કર્યો હતો કે તમારી જીનલ ઘરે આવવાની કે તો મેં બેસાડી આવું એવું કીધું. તો છોકરી બી આવવાની કહેતી હતી. પછી મેડમના મારા પર ફોન આવ્યો હતો કે તમારી ગામના જ છોકરો છે ને એના જોડે બેસાડી આપું એવું કીધું.
એ લોવટિયા સીધા.
તો મેં બી એવું કીધું કે સારું બેસાડી આપ, ને કાકાએ બી કીધું હતું કે બેસાડી આવે ને આવવા દે એવું કીધું હતું. પછી રસ્તામાં આવીને શોર્ટકટ રસ્તો જતો હતો, ત્યાં આવીને તુવેરના ખેતરમાં ખેંચીને લઈ ગયો હતો અને જબરજસ્તી છાતીના ભાગ એમ તો એકદમ જબરજસ્તી કરીને પછી આ ઘટના બધી કરી છે, જબરજસ્તી કરી.
જબરદસ્તી કરીને.
પછી એવું કહે કે તું વહેલી વહેલી કપડાં પહેરી લે, બેકી તને મારીને ફેંકી દઈશ, બેસાડીના ના જામ એવું કીધું.
શું માંગ છે તમારી? શું માંગણી તમારી કે આરોપી?
પછી રસ્તામાં આવીને એવું ધમકી આપી હતી કે તારા જોડે મેં જબરજસ્તી કરી એ કોઈને કહેતી ના, બેકી તને મારી નાખીશ એવું ધમકી આપતો હતો.
પોલીસને જાણ કરી તમે?
પોલીસને જાણ કરી.
સારવાર માટે કે
સારવાર માટે નેત્રંગ લઈ ગયા હતા, નેત્રંગ સારવાર નહીં કરી. તો 16 તારીખે નેત્રંગ ગયેલા હતા, 17 તારીખે રાજપીપળા ગયેલા હતા, પણ આ સવારે 11 વાગે ગયા હતા અને સાંજે 6 વાગે રજા આપી દીધા હતા. પછી 18 તારીખે પાછા અમે પાછા 181 પર ફોન કર્યો હતો અને પાછા 108માં રાજપીપળા અમે પાછા દાખલ થયા હતા, ત્યારે સારવાર થઈ હતી.
શું માંગ છે તમારી?
તમારી માંગ શું છે?
એને મારે આપણે એને સજા જ આપવાના છે, કેમ કે મારી એક જ છોકરી હતી, મારી છોકરી તો જિંદગીથી જતી રહી એટલે એને ફાંસી જ આપવું પડશે.
શું નામ તમારું?
Subscribe now and press the bell icon. Never miss an update.